નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના હાટ બજાર ખાતે Association of People Living with HIV અને એડ્સ એપી પ્લસ સંસ્થા દ્વારા HIV AIDS poster IEC awareness કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એપી પ્લસ એનજીઓના સમગ્ર પ્રોજેક્ટ અંતર્ગત 1 ડિસેમ્બર 2024 વિશ્વ એડ્સ દિવસ પખવાડિયું નિમિત્તે વર્ષ 2024ની theme "Take the Right Path" યોજવામાં આવ્યું છે, જે અંતર્ગત છોટાઉદેપુર ખાતે ભરાતા શનિવારના હાટ બજારમાં બહોળા પ્રમાણમાં છોટાઉદેપુરના આજુબાજુના આદિવાસી વિસ્તારમાંથી આવતા લોકોને એચઆઈવી એડ્સ રોગ વિશે તથા તેના લક્ષણો, સારવાર અંગે જાગૃતતા દર્શાવતા પોસ્ટર પ્રદર્શન તથા હાટ બજારમાં આવતા જતા લોકોને એચઆઈવી એડ્સ તથા હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી, ટીબી રોગ વિશે સમજણ આપવામાં આવી હતી. લોકોને અંધશ્રદ્ધાથી દૂર રહે તે માટેની જાગૃતતા કેળવાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.